હવે આપણે વાત કરીશું એસિડ વર્ષા. આપણે સૌ જાણીએ છીએ કે વરસાદી પાણીની પીએચ 5.6ની આસપાસ હોય છે, કારણ કે પાણી વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડ સાથે પ્રક્રિયા કરી ને કાર્બોનિક એસિડ એટલે કે H2CO3 બનાવે છે. અને આ H2CO3નું પ્રક્રિયામાંથી H+ અને હાઇડ્રોજન કાર્બોનેટ આયન ધરાવે છે. હવે આપણે વાત કરીએ એસિડ વર્ષા. વરસાદના પાણીનો પીએચ 5.6 કરતા ઓછો હોય તો તેવા વરસાદને એસિડ વર્ષા કહે છે. એસિડ વર્ષા. વરસાદના પાણીનો પીએચ 5.6 કરતા ઓછો હોય તો તેવા વરસાદને એસિડ વર્ષા કહે છે. વીજ મથકોમાં પેટ્રોલિયમ અને કોલસા જેવા અશ્મિગત બળતણના દહનથી અને વાહનોમાં પેટ્રોલ અને ડીઝલના દહનથી ઉત્પન્ન થતા SO2 વાયુ અને NO2 વાયુ, SO2 વાયુ અને NO2 વાયુ હવામાંના ભેજ સાથે, એટલે કે O2 અને H2O હવામાંના ભેજ સાથે સંયોજાઈને સલ્ફ્યુરિક એસિડ અને નાઇટ્રિક એસિડ અનુક્રમે બનાવે છે.
આવા એસિડમય વાદળા પવનના પ્રવાહ સાથે ઢસડાઈ જાય છે અને જ્યાં અનુકૂળ પરિસ્થિતિ હોય ત્યાં વરસાદ તરીકે વરસે છે. એટલે કે આ પ્રક્રિયા થવાને લીધે સલ્ફ્યુરિક એસિડ અને નાઇટ્રિક એસિડ બને છે, માટે તેને આપણે એસિડ વર્ષા કહીએ છીએ. આ પ્રક્રિયાને આપણે સમતુલિત કરીશું. તો અહીં આપણે જોઈએ કે સલ્ફરના એક બંને બાજુ 1 મોલ છે, ઓક્સિજનના અહીંયા 4 મોલ છે. જ્યારે અહીં આપણે જોઈએ તો 2 મોલથી ગુણીએ તો અહીંયા આપણે 2 મોલથી ગુણીશું. એ જ રીતે નાઇટ્રિક એસિડ માટે વાત કરીએ તો 2 મોલ ગુણીશું તો અહીંયા 4 મોલ અને 4 મોલ NO2 વાયુ. તો આ રીતે આપણને સલ્ફ્યુરિક એસિડ અને નાઇટ્રિક એસિડ સલ્ફર ડાયોક્સાઇડ અને નાઇટ્રોજનના હવા સાથે પ્રક્રિયા થઈને મળે છે. હવે આપણે જોઈએ એસિડ વર્ષાની અસરો. પેલું છે એસિડ વર્ષા તે નદી, તળાવ જેવા જળાશયોમાં પડવાથી માછલીઓ, સૂક્ષ્મજીવો, જલજ વનસ્પતિઓ જેવી જળસૃષ્ટિ પર માઠી અસર પડે છે. બીજું છે તે એટલે કે એસિડ વર્ષા કૃષિ ક્ષેત્રે પણ નુકસાનકારક છે, કારણ કે આ વરસાદના પાણીથી છોડના વિકાસ માટે જરૂરી પોષક તત્વોનું ધોવાણ વધુ સરળતાથી થાય છે. એટલે કે આપણે કહી શકીએ કે પોષક તત્વોનું વધુ ધોવાણ થાય છે.
ઉપરાંત જમીનની ફળદ્રુપતા ઘટે છે. જમીનની ફળદ્રુપતા ઘટે છે. ઉપરાંત પથ્થર તથા ધાતુની બનેલી ઇમારતો પર એસિડ વર્ષાની વિપરીત અસર થાય છે. પથ્થર તથા ધાતુની બનેલી ઇમારતો પર એસિડ વર્ષાની વિપરીત અસર થાય છે.